નમસ્કાર, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો news snap channel. News snap ચેનલમાં દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે. દરરોજ નવીન સમાચાર જોવા માટે સતત અમારી સાથે જોડાયેલા રહો.
વિસનગર શહેરના કેટલાક વિસ્તારોમાં રોડ રસ્તાઓ ઉપર ખાડા પડી ગયા હતા, જેના કારણે નગરપાલિકાના સત્તાધીશો દ્વારા રાત્રિ દરમિયાન શહેરના એમએન કોલેજ રોડ ઉપર આકાશ હોસ્પિટલથી એસટી બસ સ્ટેશન સુધી, રેલવે ફાટક, બીટીએસ કોમ્પ્લેક્સ, આઈટીઆઈ ચાર રસ્તા સુધીના બિસ્માર રસ્તા દિવસ દરમિયાન વાહન વ્યવહારની વ્યસ્તતાને કારણે વિસનગર નગરપાલિકા દ્વારા આ બિસ્માર માર્ગોનું રાત્રિના સમયે પાલિકા પ્રમુખ શ્રી ઉત્તમ પટેલ, ચીફ ઓફિસર શ્રી પાર્થ ત્રિવેદી સહિત નગરપાલિકાની તાંત્રિક શાખાના તમામ સ્ટાફ હાજર રહીને આ ડામર પેચવર્ક કરાવવામાં આવ્યું હતું. એડિટર સુનિલ રાઠોડ.